અઢારમી લોકસભામાં ભારત સરકારે ચોવીસ સંસદીય સમિતિઓની રચના કરી છે. તેમાં પેટ્રોલિયમ અને નેચરલ ગેસમાં કચ્છના લોકસભા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાને સમિતિ સભ્ય બનાવાયા છે. લોકનાયક નરેન્દ્ર મોદી સાહેબના ત્રીજા કાર્યકાળમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ચોવીસ સંસદીય વિભાગીય સ્થાયી સમિતિઓની રચના કરવામાં આવેલ છે. પેટ્રોલિયમ અને નેચરલ ગેસ કમિટીમાંથી સુનિલ દત્તાત્રેય તટકરજીના અધ્યક્ષ સ્થાને સમિતિમાં કચ્છ મોરબી લોકસભા સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડાનો સમાવેશ થયેલ છે. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે પેટ્રોલિયમ અને નેચરલ ગેસ સમિતિમાં નિર્ધારિત નીતિઓ, માર્ગદર્શી સિદ્ધાંતો અનુસાર સલાહ સૂચન અમલીકરણ માટેની સમિતિ છે, જેમાં મને સહભાગી થવાની તક સાંપડી છે. તે મારું સદભાગ્ય અને કાર્ય કરવાના સંકલ્પને પ્રોત્સાહન પૂરું પાડ્યું છે.